Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇન્ડોનેશિયાના સુલાવેસી ટાપુ પર ભારે વરસાદે કહેર મચાવતા સોનાની ખાણમાં ભૂસ્ખલન થતા દસથી વધુ લોકોના મોત. ચીની સેનાએ લદ્દાખ પાસે હથિયારો એકઠા કર્યા, ઈંધણ સંગ્રહ કરવા માટે બંકર બનાવ્યા હોવાની સેટેલાઇટ તસવીરો સામે આવી. બે પ્લેન ક્રેશ પછી પણ સલામતીની કાળજી ન લઈ છેતરપિંડી કરવાના મુદ્દે અમેરિકાની એરક્રાફ્ટ કંપની બોઈંગને ચાર હજાર કરોડ રૂપિયાનો દંડ. પાંચ વર્ષ બાદ રશિયા પહોંચ્યા પીએમ મોદી, પુતિનને બીજી વાર મળશે, આ મુલાકાત પર નાટોની નજર. ભારતના મહત્વના સમાચાર. મુંબઈમાં છ કલાકમાં અગિયાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા, સ્કૂલો અને કોલેજો બંધ, પચાસ ફ્લાઇટ અને પાંચ ટ્રેનો રદ. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે રાહુલ ગાંધીના સમર્થનમાં કહ્યું, હિંસક હિન્દુ અંગેનો અડધો વિડીયો વાયરલ કરાઈ રહ્યો છે. જમ્મુના કઠુઆમાં સેનાના વાહનો પર આતંકવાદી હુમલો, બે જવાન ઘવાયા, સેનાએ જવાબી કાર્યવાહી કરી. મહિલા કર્મચારીઓને પીરિયડ લીવ આપવા અંગેની અરજી પર સુનાવણી કરવાનો સુપ્રીમ કોર્ટે ઇનકાર કર્યો. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતના સચિનમાં પાંચ માળની ઇમારત ધરાશાયી થવાની ઘટનાને પગલે પાલિકાએ જર્જરિત બિલ્ડિંગોના નળ અને ગટરના કનેક્શનો કાપવાના શરૂ કર્યા. રાજકોટમાં તંત્ર દ્વારા આડેધડ સીલ મારવામાં આવતા હોવાના વિરોધમાં દસ જુલાઈએ હોટલ, રેસ્ટોરન્ટ અને પાર્ટી પ્લોટના સંચાલકો બંધ પાળશે. ahmedabadના જમાલપુરમાં છવ્વીસ વર્ષની માતાએ તલાકમાં નડતરરૂપ દસ મહિનાની બાળકીની બ્લેડના ઘા મારી હત્યા કરી. હોસ્ટેલના બસો વિદ્યાર્થીઓ સામે નોંધાયેલી ફરિયાદના વિરોધમાં આપવામાં આવેલું એમએસ યુનિવર્સિટી બંધનું એલાન નિષ્ફળ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News. Fun Rang Fun Rang
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.